વલસાડ જિલ્લાના પારડી તાલુકાના પલસાણા ગામ નજીક ખાડીમાંથી મળેલ અજાણ્યા યુવકના મુદ્દે મામલો ચોંકાવનારો ખુલાસો થયો છે. મૃતક અરવિંદ રાઠવા ડ્રાઈવર તરીકે એસટી વિભાગમાં ફરજ બજાવતો હતો. પોલીસે ડ્રાઈવર અરવિંદ રાઠવાની હત્યાના ગુનામાં મુખ્ય આરોપીની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે. જો કે હત્યાનું કારણ જે જાણવા મળ્યું છે તે જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. ત્યારે કોણ છે હત્યાના આરોપી અને કેમ કરવામાં આવી હતી એક ડ્રાઈવરની હત્યા, જોઈએ આ અહેવાલમાં. વલસાડ જિલ્લાના પારડી નજીક પલસાણા ગામની ગંગાજી નજીક રોહિત ખાડીમાંથી એક અજાણ્યા યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. કોહવાયેલી હાલતમાં ખાડીમાંથી મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓની ટીમ સ્થળ પર પહોંચી હતી અને તપાસ શરૂ કરી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં મૃતક વાપીના કબ્રસ્તાન રોડ પર રહેતો અને ડ્રાઈવર તરીકે નોકરી કરતો અરવિંદ ગમલાભાઈ રાઠવા, ઉંમર વર્ષ 38 હોવાનું બહાર આવ્યું હતું. આમ ડ્રાઈવર અરવિંદ રાઠવાનો કોઈ અજાણ્યા શખ્સો હત્યા કરી અને મૃતદેહ ખાડીમાં ફેંકી દેવામાં આવ્યો હતો. આથી પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી અને ગણતરીના સમયમાં જ પોલીસને સફળતા મળી હતી. અરવિંદ રાઠવાની હત્યાના ગુનામાં પોલીસે રાજુ ઠાકુર નામના એક આરોપીની ધરપકડ કરી હતી, જે મૃતક અરવિંદ રાઠવાનો પડોશી જ હતો. સાથે જ આ મામલામાં નિઝાર મોહમ્મદ પંજવાણી નામના અન્ય એક સહ આરોપીનું નામ પણ ખુલ્યું હતું, જેને પોલીસે વોન્ટેડ જાહેર કરી તેને પણ ઝડપવા તપાસ હાથ ધરી હતી.
વાપી એસટી ડેપોમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતા અરવિંદભાઈ ગમલાભાઈ રાઠવા, જે વાપીના કબ્રસ્તાન વિસ્તારમાં હાલાણી કોમ્પ્લેક્સમાં ભાડાથી રહેતા હતા, તેઓ એકલા રહેતા હતા અને તેમનો પરિવાર તેમના વતન છોટાઉદેપુર ખાતે રહેતો હતો. છેલ્લા દસેક દિવસથી આ અરવિંદભાઈ તેમના પરિવારના સંપર્કમાં ન હોય, જેથી તેમના પરિવારના સભ્યોએ વાપી આવી તપાસ કરેલી અને તેઓ મળી ન આવતા તેમના પરિવારના સભ્યોએ વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં આ અરવિંદભાઈ ગુમ થવા બાબતે જાણવા જોગ ફરિયાદ આપેલી હતી. આ જાણવા જોગની તપાસ દરમિયાન આ અરવિંદભાઈનું એમના જ વાપી ટાઉનમાં રહેતા પાડોશીએ ખૂન કરી અને એમની લાશ પારડીના પુણિયા વિસ્તારમાં ગંગા નદીમાં ફેંકી દીધેલી હકીકત મળતા પોલીસ સ્થળ ઉપરથી આ અરવિંદભાઈની લાશ શોધી કાઢેલ હતી અને તેને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં મોકલી આપેલ છે.
ડ્રાઈવર અરવિંદ રાઠિયાની હત્યાના ગુનામાં ઝડપાયેલા મુખ્ય આરોપી રાજુ ઠાકુરની ધરપકડ બાદ પોલીસે તેને આગવી ઢબે પૂછપરછ કરી હતી. પૂછપરછમાં મૃતક અરવિંદ રાઠવાની હત્યાનો ભેદ ઉકેલાયો હતો, જે જાણીને ખુદ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે મૃતક અરવિંદ રાઠવા વાપી એસટી વિભાગમાં ડ્રાઈવર તરીકે ફરજ બજાવતો હતો અને વાપી એસટી ડેપો નજીક જ આવેલા કબ્રસ્તાન રોડના હાલાણી કોમ્પ્લેક્સમાં રહેતો હતો અને તે મૂળ કવાડ છોટે ઉદરપુર નવાલજા ગામનો છે. આરોપી રાજુ અને મૃતક અરવિંદ રાઠોડ બંને પાડોશીઓ હતા. મૃતક અરવિંદને રાજુ ઠાકુરની પત્ની સાથે આંખ મળી હતી અને બંને વચ્ચે અનૈતિક પ્રેમ સંબંધો બંધાયા હતા અને રાજુ ઠાકુરની પત્નીને લઈ અરવિંદ રાઠવા વડોદરા ફરવા જતો રહ્યો હતો, જેની જાણ આરોપી રાજુ ઠાકોરને થઈ ગઈ હતી. આથી આવેશમાં આવી અને પોતાની પત્નીના પ્રેમી અરવિંદ રાઠવાનો કાંટો કાઢવા કાવતરું રચ્યું, જેમાં નિઝામ મોહમ્મદ પંજવાણી નામના અન્ય એક વ્યક્તિએ પણ તેમાં મદદ કરી. બંનેએ અરવિંદને વાપી ખાતે બોલાવ્યો હતો અને રૂમમાં પૂરી હાથ પગ બાંધી ધોકા વડે માર માર્યો, સાથે ઇલેક્ટ્રિક કરંટ આપી હત્યા કરી અને મૃતદેહને રિક્ષામાં લઈ પલસાણાની આ ગંગાજી નજીક રોહિત ખાડીમાં ફેંકી દીધો હતો. જો કે આખરે બંનેનું પાપ છાપરે ચડીને પોકાર્યું હતું. મૃતક અરવિંદનો મૃતદેહ મળતા જ પોલીસને ગણતરીના સમયમાં જ સફળતા મળી અને આરોપી રાજુ ઠાકુર અત્યારે પોલીસ પાંજરે પુરાયો છે, જ્યારે સહ આરોપી મોહમ્મદ પંજવાણી હજુ પોલીસ પકડથી દૂર છે. આથી તેને ઝડપવા પોલીસે તમામ દિશામાં કાર્યવાહી હાથ ધરી છે.
અત્યારે પોલીસે બે આરોપીની પૂછપરછ કરી રહી છે અને ખરેખર આ અરવિંદભાઈની હત્યા કેવા કારણોસર કરી છે એની વિગત જાણી રહી છે. પ્રાથમિક જે વિગતો મળી છે એ પ્રમાણે આ અરવિંદભાઈ રાજુભાઈ રામસંગભાઈ ઠાકુર નામના ઈસમની બાજુમાં રહેતા હતા અને એમની પત્ની સાથે અરવિંદભાઈને સંબંધો હતા અને આ રાજુભાઈની પત્ની પણ ઘણા દિવસથી ઘરેથી જતી રહેલી હતી. આ રાજુભાઈ એમની પત્નીની શોધમાં હતા. દરમિયાન એમને અરવિંદભાઈ ઉપર શક વહી ગયેલો અને અરવિંદભાઈ પણ એમની પત્ની ગુમ થયેલ એ દરમિયાન એ પોતે પણ એમના ઘરે હાજર ન હતા. જેથી આ રાજુભાઈએ અરવિંદભાઈને ફોન કરીને બોલાવેલા અને એમની પત્ની બાબતે પૂછપરછ કરેલી અને એમને પોતાના ઘરમાં બાંધી અને એમના મિત્ર નિઝાર મોહમ્મદ પંજવાણી એ બંને સાથે મળીને અરવિંદભાઈને મારેલા. એ દરમિયાન અરવિંદભાઈએ આ રાજુભાઈની પત્નીને પોતે લઈ ગયા છે અને વડોદરા મુકામે રાખેલી છે એવી હકીકત જણાવતા આરોપી છે એ વધારે ઉશ્કેરાઈ ગયેલા અને એમને રૂમમાં પૂરી રાખી અને વધારે માર મારેલ. એ માર દરમિયાન અરવિંદભાઈ મરણ જતા બંને આરોપીએ ભેગા મળી અને રિક્ષામાં અરવિંદભાઈને પારડી મુકામે પાણિયા બાજુમાં નદીમાં નાખી આવેલા.
આમ ખાડીમાંથી મળેલા મૃતદેહને મામલે પોલીસે તપાસ કરતા હત્યાની ચોંકાવનારી હકીકત બહાર આવી હતી. ડ્રાઈવર અરવિંદ રાઠવાની હત્યાના મામલામાં પણ પતિ પત્ની અને વોની કહાની સામે આવી હતી. આમ ફરી એક વખત અનૈતિક પ્રેમ સંબંધનું લોહી લુહાણ પરિણામ આવ્યું છે. પોલીસે અત્યારે પત્નીના પ્રેમીને હત્યા કરનાર આરોપી રાજુ ઠાકુરની ધરપકડ કરી છે. જો કે સહ આરોપી હજી પોલીસ પકડથી દૂર છે, તેને ઝડપવા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે.